Mahisagar જિલ્લામાં નલ સે જલ કૌભાંડમાં વધુ બે કોન્ટ્રાક્ટરની ધરપકડ કરવામાં આવી. નલ સે જલ કૌભાંડ મામલે બે કોન્ટ્રાક્ટરની CID ક્રાઇમે ધરપકડ કરી છે. મહીસાગર જિલ્લામાં નલ સે જલ યોજનામાં કૌભાંડ મામલે વડોદરા CID ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી. અગાઉ કચેરીના કેટલાક કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટર્સની ધરપકડ થઈ ચૂકી છે. મહીસાગર જિલ્લાના અલગ અલગ ગામોમાં યોજનાઓના કામમાં ગેરરીતિ મામલે તત્કાલીન વાસ્મો કચેરીના અધિકારી અને કર્મચારી મળી કુલ 12ની સામે ફરિયાદ નોંધાઈ હતી. CID ક્રાઇમે દિલીપભાઈ ચૌધરી, કશ્યપ કુમાર પટેલ નામના કોન્ટ્રાક્ટર્સની ધરપકડ કરી છે. CID ક્રાઇમે ધરપકડને લઈ કૌભાંડીઓમાં ફફડાટ. અગાઉ પણ નલ સે જલ કૌભાંડ મામલે કેટલાક કર્મચારીઓ અને કોન્ટ્રાક્ટર્સની ધરપકડ થઈ ચૂકી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મહીસાગરથી મારા સંવાદદાતા ફોન લાઈન પર. કઈ રીતની આ કૌભાંડમાં કાર્યવાહી કરવામાં આવી છે? અત્યાર સુધી કૌભાંડમાં ફરિયાદમાં કેટલાના નામ છે, એમાંથી કેટલાની ધરપકડ થઈ છે, વધુ શું કાર્યવાહી?
જી ચોક્કસ, જે રીતે વાત કરવામાં આવે તો મહીસાગર જિલ્લામાં નલ સે જલ મહાકૌભાંડ જે સામે આવ્યું હતું અને ત્યારબાદ જે વડોદરા CID crime દ્વારા ફરિયાદ નોંધવામાં આવી હતી. તત્કાલીન વાસ્મો યુનિટ મેનેજર અને કર્મચારીઓ મળી કુલ 12 લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અને તપાસમાં કોન્ટ્રાક્ટરોની પણ ભૂમિકા સામે આવી હતી અને ત્યારબાદ કોન્ટ્રાક્ટરોની પણ ધરપકડ કરવાની કાર્યવાહી જે CID crime દ્વારા કરવામાં આવી રહી છે. અગાઉ પણ વાસ્મો કચેરીમાં ફરજ બજાવતા તત્કાલીન કેટલાક કર્મચારીઓ અને કેટલાક કોન્ટ્રાક્ટરોની ધરપકડ થઈ ચૂકી છે. તો આજે વધુ બે કોન્ટ્રાક્ટરોની ધરપકડ કરવામાં આવી છે. દિલીપ ચૌધરી અને કશ્યપ પટેલ, આ બંને કોન્ટ્રાક્ટરો છે કે જેમની CID crime દ્વારા ધરપકડ હાથ ધરવામાં આવી છે. ત્યારે હજુ કૌભાંડમાં વધુ જે કૌભાંડીઓ છે, વધુ જે કોન્ટ્રાક્ટરો છે તેમની પણ ધરપકડ આગામી સમયમાં થઈ શકે છે. કહી શકાય કે મહીસાગર જિલ્લાનું જે આ નલ સે જલ કૌભાંડ છે એ મહાકૌભાંડની અંદર હવે જે ધરપકડ થઈ રહી છે જેને લઈને કૌભાંડીઓમાં પણ ફફડાટ જોવા મળી રહ્યો છે. જી,
આભાર આપનો તમામ માહિતી બદલ.